હું પડું છું ઠીક છે ભાઈ હેલો હેલો ભાઈ હા બોલ મનો આપણા વિશે કોઈ પણ છાપામાં કંઈ આવ્યો નથી હિન્દી અંગ્રેજી તેલુગુ ગુજરાતી મરાઠી બંગાળી કોઈ પણ છાપામાં કંઈ છપાયું નથી તેનો મતલબ આપણે કોઈ પણ પકડી નઈ શકે હવે કોઈ પ્રોબ્લેમ નથી હે માલ સંભાળીને રાખજે હા બેંદગરમાં લગન છે ત્યાં લઈને આવજો ઠીક છે ના કશું લાગે છે કાંઈ ફૂલા કહો એ વાત તો નહીં કરો ભણવાનું ચાલુ રાખો શું જોઈએ છે ઠીક છે ઠીક છે તમે સૂઈ જાઓ સુઈ જાઓ ઓલી રીત વાગે છે સાહેબમાંથી એક કોપી લઈ આવો એવું ક્યાં સુધી સૂઈ જ છે ઉઠને બધા કામ મારે જ કરવા પડે છે હલો હલો બરાબર મજામાં કાંઈ નહીં હાર મારી જાણ બાર તે રેડ કેમ પાડી મિનિસ્ટર સાહેબ ના ઘરે કયું ઘર એમજી રોડ પાસે ઘરે તમારા નામથી રેડ પડી છે મારા નામ રેડ કોણ નાખશે મારા ઘરની બંદો લૂટીને લઈ ગયા હું તો કહું છું બધાના સત્યાનાશ થઈ જશે સર આજો મારા પતિ સાવ ભાંગી ગયા તમે કમ્પ્લેઈન્ટ લખીને આપો અમે એક્શન લેશું હું તેમની કમ્પ્લેઈન્ટ તો કરી દઈશ તમારી એક્શન પહેલા પાર્ટી મારા પર એક્શન લઈ લેશે પૈસા તો છોડો તે તો હું ગમે ત્યારે કમાઈ લઈશ પણ જો બદનામ થઈ ગયો ને અરે ના ના કોઈને કઈ ખબર ન પડે એવું કઈ કરો તમે તો અસલી છો ને પૈસા ગયા પછી આ ખુલી તમારી

અને અને આ વાતનો ફાયદો ઉઠાવે છે તે તું કરીશ મને જોશે વિઠ્ઠલરાવ ઠીક છે સર વિઠ્ઠલરાવ આ નામ તને સૂટ નથી થતું એક કામ કરીએ આ કેસ પતવા થાય ત્યાં તક તારું નામ બદલી નાખીએ ઘોઘા કુમાર કેવું લાગ્યું ગમ્યું ને